નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ 9000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ તેજી મંદીની વાત કરીએ ભાઈ, આજે લોકોના ઘઉંમાં તેજી જોવા મળે છે ભાઈ.
14, 15, 16, 17, 19, 20, 22, 24, 28, 30, 32, 30, 530. 30 રૂપિયા ભાઈ. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 53.
મિલ ક્વોલિટીમાં.
55, 56, 57, 8, 9, 60, 61, 60, 560માં ભોલે બાબા.
ભાઈ સુપર ક્વોલિટી નવા લોકવન ઘઉં 560 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં વાત કરીએ ભાઈ એકદમ સૂકા અને દાણે પણ સારા છે ભાઈ. 560 રૂપિયા ભાવ આજના લોકવનનો. સુપર ક્વોલિટીમાં આલા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 560 રૂપિયા ભાવ લોકવનનો આજનો, જોઈ લો ક્વોલિટી. સુપર માલ આ ભાઈ, 560 ભાવ, જોઈ લો. ભાઈ નવા લોકવન ઘઉં 547 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી એ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, એકદમ સૂકા ને ભાઈ લાઇટિંગમાં પણ જોરદાર છે, જોઈ લો ભાઈ 547 ભાવ આ લોકવનનો. એકદમ હુક્કો માલ ને દાણે પણ સારું હોય ભાઈ, જોઈ લો 547 ભાવ આજનો લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 577 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ને એકદમ સૂકા અને દાણે પણ સારા ભાઈ, જોઈ લો 577 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. સુપર ક્વોલિટી લોકવન ગયો નવા, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 577 રૂપિયા ભાવ આજનો લોકવનનો, જોઈ લો ઢગલો ભાઈ. 539 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો સૂકા ને ભાઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ સારા. 539 રૂપિયા ભાવ આજના લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 539 ભાવ લોકવન નવાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ 522 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો 522 રૂપિયા ભાવ આજનો લોકવનનો નવાનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. 522 રૂપિયા ભાવ લોકવનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, માલ સારો હો ભાઈ. ભાઈ 540 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી લોકવન ઘઉં ભાઈ, એકદમ સૂકા અને ભાઈ દાણે પણ સારા મોટા. 540 રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી માલ હે. 540 રૂપિયા ભાવ લોકવન નવાનો આજનો, જોઈ લો ભાઈ.
52, 53, 54, 53, 530.
53માં ભોલે બાબા લખભાઈ.
ભાઈ, નવા લોકવન ઘઉં 553 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં સારા, એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. 553 રૂપિયા ભાવ નવા લોકવનનો. સુપર ક્વોલિટી ઘઉં ભાઈ, જોઈ લો, દાણે પણ સારા મોટા. 553 ભાવ નવા લોકવનનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી, સુપર માલ ભાઈ, 553 ભાવ.
પૂરા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, છ, 506 રૂપિયામાં લખ સંત રૂપા.
506 રૂપિયા ભાવ થયો ભાઈ. ટુકડા ઘઉં નવા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા હે ભાઈ, જોઈ લો. 506 ભાવ નવા ટુકડાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
6 રૂપિયા, 506.
506 ભાઈ ટુકડા નવા, જુઓ ક્વોલિટી.
16, 18, 16, 17, 18, 19, 20,
ભાઈ, નવા લોકવન ઘઉં 542 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, એ જોઈ લો, દાણે પણ મોટા હે. 542 રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો ભાઈ. સુપર ક્વોલિટીમાં હાલે, જોઈ લો. 542 ભાવ આનો, જોઈ લો ભાઈ ક્વોલિટી. 542 ભાવ નવા લોકવનનો. ભાઈ, નવા લોકોને 523 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણે મોટા હે. 523 રૂપિયા ભાવ નવા લોકોનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આજ લોકોનમાં ભાઈ બજાર સારું છે, સારા માલમાં. 523 ભાવ લોકોનો ભાઈ, જુઓ.
પૂરા એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર, 504, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 12, 512, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 18, 518માં લખો ભોલે બાબા.
ભાઈ, નવા લોકોને 518 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ હુક્કા હે અને દાણે પણ સારા હે. 518 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 518 ભાવ લોકવનનો નવાનો. માલ સારો હે ભાઈ, જોઈ લો. 518 ભાવ. 556 રૂપિયા ભાવ થયો ભાઈ લોકોને નવા. ક્વોલિટીની વાત કરીએ ને, એકદમ સૂકા હે ભાઈ અને દાણે પણ સારા હે. 556 રૂપિયા ભાવ લોકવનનો આજનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ. 556 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 556 ભાવ. 516 રૂપિયા ભાવ થયો ભાઈ આ ઘઉંનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા હે એકદમ, જોઈ લો. 516 રૂપિયા ભાવ. હવે ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, આમાં કટકી એ ભાઈ ઝીણી એક એક અને લોકોને ભાઈ 516 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
92, 98, 98 પૂરા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 25, 26, 28, 30, 32, 34, 37, 48, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 65, 64, 65, 64, 564 રૂપિયામાં લખ બિલ.
નવા લોકવન ઘઉં હે ભાઈ, 564 રૂપિયા ભાવ થયો.
ભાઈ, લોકવન હે નવા, 524 રૂપિયા ભાવ થયો.
ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, એક સરખા દાણાવાળા ભાઈ, એકદમ સૂકો માલ હે ભાઈ, જોઈ લ્યો.
ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી લોકવન ઘઉં હે નવા, 524 ભાવ ભાઈ.
564 રૂપિયા ભાવ થયો નવા લોકવનનો ભાઈ.
જોઈ લો ભાઈ, ક્વોલિટી 524 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ.
ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એક સરખો દાણો હે ભાઈ, 564 રૂપિયા ભાવ.
જુઓ ક્વોલિટી, 524 ભાવ.
સુપર ક્વોલિટી લોકવન ઘઉં જોઈ લ્યો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોવો.